નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ ચાર હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર નવસો પાસઠ, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો અગિયાર, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંત્રીસ, રાપર ચાર હજાર છસો પાંચથી ચાર હજાર આઠસો એક્યાસી, હળવદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો અગિયાર, ધાંગધ્રા ચાર હજાર છસો નવ્વાણુંથી ચાર હજાર આઠસો ઇઠ્ઠોતેર, બોટાદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો, પોરબંદર ચાર હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો પચીસ, મોરબી ચાર હજાર પાંચસો એંસીથી ચાર હજાર સાતસો, પાટણ ચાર હજાર સાતસો ચાલીસથી ચાર હજાર નવસો બાવન, પાટડી ચાર હજાર ચારસો એકવીસથી પાંચ હજાર પિસ્તાલીસ, જામજોધપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર આઠસો અગિયાર, સાવરકુંડલા ચાર હજાર સાતસોથી ચાર હજાર આઠસો, ભાવનગર ચાર હજાર આઠસોથી ચાર હજાર નવસો, વિસાવદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, ભચાઉ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર નવસો એકસઠ, વારાહી ચાર હજાર સોથી પાંચ હજાર એક, અમરેલી ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર સાતસો પંદર, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો બે, હારીજ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પંચાવન, જામનગર ચાર હજાર છસો પચાસથી ચાર હજાર નવસો પંદર, બાબરા ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર સાતસો, અંજાર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો સાઠ, દિયોદર ચાર હજાર છસોથી પાંચ હજાર, ધાનેરા ચાર હજાર સાતસો સિત્યોતેરથી ચાર હજાર આઠસો છવ્વીસ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પચાસ, થરા ચાર હજારથી પાંચ હજાર એક, જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પચાસ, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો એકાણું, ગોંડલ ત્રણ હજાર ચારસો છોતેરથી પાંચ હજાર એકસઠ, થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર એકસો એકાવન, રાધનપુર ત્રણ હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર એકસો એકોતેર, ઊંઝા ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો વીસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.